ડીસા તાલુકાના વેળાવાપુરા ગામે જમીનના ભાગલા બાબતે પારિવારિક બબાલ થઈ હતી, જેમાં ત્રણ શખ્સોએ છરી અને ધોકા વડે હુમલો કરતા ચાર મહિલાઓ સહિત પાંચ લોકોને ગંભીર ઈજા પહોંચતા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે. ડીસા તાલુકાના વેળાવાપુરા ગામે જમીનના ભાગલા બાબતે પારિવારિક બબાલ થઈ હતી, જેમાં ત્રણ શખ્સોએ છરી અને ધોકા વડે હુમલો કરતા ચાર મહિલાઓ સહિત પાંચ લોકોને ગંભીર ઈજા પહોંચતા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. ડીસા તાલુકાના વેળાવાપુરા ગામે રહેતા જાદવ પરિવારમાં અગાઉ જમીનના ભાગલા પડ્યા હતા, પરંતુ ભાગલા બાબતે બંને પરિવાર વચ્ચે બોલાચાલી થતી રહેતી હતી. જે દરમિયાન સવસિંહ જાદવ ઘરે હતા અને તે સમયે તેઓના કૌટુંબિક રણજીતસિંહ જાદવ, મુકેશસિંહ જાદવ અને કરણસિંહ જાદવે આવી બોલાચાલી કરીને તેમના પર છડી વડે જીવલેણ હુમલો કર્યો હતો અને ઘટનાને પગલે તેમના પરિવારની મહિલાઓ દોડી આવીને તેમને છોડાવવા પ્રયાસ કર્યો હતો. તેમના ઉપર પણ ધોકા વડે અને છરી વડે હુમલો કરતા ચાર મહિલાઓ સહિત પાંચ લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. બનાવને પગલે આજુબાજુના લોકો દોડી આવતા હુમલો કરનાર ત્રણ શખ્સો ત્યાંથી ચાલ્યા ગયા હતા. ઘટનાને પગલે એકસો આઠ એમ્બ્યુલન્સ વાનની ટીમ તરત જ બનાવ સ્થળે પહોંચી હતી અને ઈજાગ્રસ્ત સવસિંહ જાદવ, મલીબેન જાદવ, અસ્મિતાબેન જાદવ, સૂર્યાબેન જાદવ, ચેતનાબેન જાદવને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા. જ્યારે હુમલો કરનાર રણજીતસિંહ જાદવ, મુકેશસિંહ જાદવ અને કિરણસિંહ જાદવ સામે ફરિયાદ નોંધાવતા ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ જાદવ પૂનમસિંહ, ગામ વેળાપુરા, તાલુકો ડીસા અને હું વેળાવાળનો વતની છું. અને હું સવારમાં મારા ગામમાં અગાઉ બે દિવસ મારા ગામમાં મારા પ્લોટમાં ભાગ પાડેલ, ગામ મંજૂરીના ગામથી મંજૂરીના લીધે ભાગ પાડેલ અને ગામના લોકો ભેગા થઈને એમને ભાગ આપેલ છે. છતાંય એ ગામ લેવલે ઉચ્ચ કક્ષાએ ગાળ્યો બોલ ગાળ્યો ગાળીને બોલીને એમને કે અમને માન્ય નથી એમ કરીને અમે સવારમાં હું ડીસા નીકળ્યો ત્યારે મારા વચમાં મુકેશસિંહ ભાવસીનો ફોન આવેલો અને મને ધમકી આપેલી કે તું ક્યાં જશે, તું સાંજે તને હું કાપી નાખીશ. અને હું ઘરે ન હોવા છતાં મારા ઘરવાળાને મારા પરિવારવાળા કોઈ ખેતરમાં જવાના હતા તો ધમકી આપી કે તમે કલાકમાં મકાન તમારું ખાલી કાઢી કાઢજો, નકર મકાન પાડી નાખીશ, નકર હું તમને બધાને કાપી નાખીશ. અને જો તમે એ નહીં માને તો તમારા નાના નાના બાળકોને પણ હું ટુકડા કરી કરીને એ ગામમાં વેચી દઈશ, પણ તમારું નામ નિશાન મિટાવી દઈશ, એવી ધમકી ધાક ધમકી. તરત જ હું રસ્તામાં હતો અને મારા ઘેરથી મનીષસિંહના ફોન આવ્યો અને મને પાછો બોલાવી દિવસ કે આવી ધમકી આપે છે. મેં કીધું કાંઈ વાંધો નથી, આપણે કોઈનાથી ઝઘડો કરવો નથી. પણ રણજીતસિંહે કે ના, સાંજે હું જલ્દી ઘેર ના ગયો તો સવસિંહને ધમકી આપેલી કે તમે મકાન ખાલી કરી દો, ન કે હું તમને બધાને કાપી નાખીશ. મુકેશસિંહ ભાવસિંહ પણ ધમકી આપતા હતા, મેહુલસિંહ, દશરથસિંહ ને અભયસિંહને બધા ધમકી જ આપતા હતા કે આ અમારું ગામ છે ને ગામ લોકોએ અમને એમના ભઈએ પાગલા આપેલા છે, ગામ લોકોને અમે કીધેલું છે ગામ લોકો કે સારું આ એમને વર્તન કરવા છતાં એ માન્ય ન રાખીને અમારા ઉપર અદાવત રીતે હુમલો કરેલ છે. આ વાતની મને પણ ખબર નથી. હું સવારે ડીસાથી પરત આવતો હતો, આછડાથી ગોળે પાછો રિટર્ન કરીને આવતો હતો, તો બાર વાગે બાર વાગ્યાના ખેતરમાં જો ખેતરમાં જઈ અને મેં આગેવાનની અભિપ્રાય લઈને આગેવાન કહેવા કે હારો આપણે નિર્ણય કરશે, પણ તોય છતાં માન્ય તેમને રાખેલ નથી આ વાત. અને હું ખાનગી હોસ્પિટલમાં મારી નાની બીબલી કિસ્મતબેન પૂનમસિંહને હું દવાખાના પેટના ગડબડથી દવાખાને લઈને ગયેલ હોવાથી વળતે પરત આવતા મને સમાચાર મળ્યા કે ગામમાં મુકેશજી ભાવસિંહ પેલા બધા ધમકી આપે છે કે એમને કાપી નાખવા છે. હું જતા તો ત્યાં સવસિંહને હોય ગળા વડે છરી આગળ રાખીને મારી નાખવા છે આવી ધમકી આપતા હતા. અને મારી અસ્મિતા ભત્રીજી કે બારમા ધોરણમાં અભ્યાસ કરે છે અને એમને પણ ધમકી આપતા હતા, પણ મારની બીખે એ કશું જ બોલી ના શકી કે ઘેર કહી ના શકી. છતાંય મેં ઘેર આવ્યા પછી એમને પણ ગરદા પાટુનો માર અને મુકેશજીને જાનથી મારી નાખવાની ધમકી આપી છે અને આજ પણ ભાગીના આજ ભાગવાની કોશિશ કરી છે અને સવસિંહને જાનથી મારી નાખવાની ધમકી આપી છે. અને છતાંય કે અમે સાંજના સુમારે અત્યારે આવે છે અમારા લોકો બહારથી લોકો અમે પૈસા આપીને અને દારૂ પીવડાવીને દારૂ પી પીને પણ અમે તમને મારી નાખવાના છીએ એવી ધાક ધમકી આપવા મજબૂર કરીને અમને ઘરમાં રહેવા દેવાની મજબૂર ધમકી આપી છે. છતાંય કે ગામ ખાલી કરજો એટલે કે અમે પોલીસનો સહારો ડીસા રૂરલ પોલીસ સ્ટેશનનો હું સહારો માગ્યો છે. આ કાયદાનું police station Deesa rural police station કાયદેસરની કાર્યવાહી કરે એવી મારી માંગ અરજી હું માંગ કરું છું. અને છતાંય મારા જો આ કાર્યનો નિર્ણય નહીં આવે તો હું આત્મહત્યાના આરે બેસીશ અને હું પોલીસ સ્ટેશનનું આ પણ રૂબરૂ મારા ઘરવાળાને કહું છું ને હું આત્મહત્યા કરીશ મારીશ ને કે મારા કોઈ નિર્ણય મને મળ્યો નથી. આ નિર્ણય મારે તાત્કાલિક અને તાત્કાલિક નિર્ણય જોઈએ.